નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે. મિત્રો, આ અસાઇનમેન્ટ આપણે જે અધ્યયન નિષ્પત્તિઓ હોય છે, જે બ્લુ પ્રિન્ટ છે તેમાં જે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે તે અધ્યયન નિષ્પત્તિના આધારે બનાવેલું છે. અને કયા કયા પ્રશ્નો લીધા છે તો કે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, એકમ કસોટીઓ છે અને જે પાઠ્યપુસ્તકની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે કે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાય તેવા પ્રશ્નો છે તેવા વીણી વીણીને પ્રશ્નો આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. આવું ફક્ત આપણે ગણિત વિષયનું જ નહીં પરંતુ ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તો ખૂબ ઉપયોગી છે, પણ સાથે સાથે સારામાં સારા માર્ક્સ લાવવા માટે પણ ઉપયોગી છે અને શિક્ષક મિત્રોને પણ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી તૈયારી કરાવવા, પુનરાવર્તન કરાવવા માટે ખૂબ ઉપયોગી છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેજો. ધોરણ ત્રણથી આઠના બધા જ વિષય અવેલેબલ છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. તમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને જરૂરથી આના વિશે માહિતી આપજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો તમારે પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર જોઈતી હોય તો નંબર લખો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, કોલ કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ મેળવી શકશો. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના ગણિત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસની જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારિત આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના અસાઇનમેન્ટ બનાવેલા છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જુઓ, સર્વપ્રથમ તો આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે કે ભાઈ નફો, ખોટ, વળતર, ડિસ્કાઉન્ટ, વેટ, ચક્રવૃદ્ધિ વ્યાજ વગેરેની ગણતરીમાં ટકાની સંકલ્પનાનો ઉપયોગ કરે છે. તો પ્રશ્ન નંબર એક એ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. તેમાં પહેલું પાંચ ખાલી જગ્યા પચીસ અને ચાલીસ સંખ્યાઓ પ્રમાણમાં છે, તો જવાબ આવશે અહીંયા આઠ. બીજું બે ત્રણ ખાલી જગ્યા અઢાર સંખ્યાઓ પ્રમાણમાં છે, તો અહીંયા જવાબ આવશે બાર. ત્રીજું છ પેનની કિંમત રૂપિયા નેવું હોય તો સાત પેનની કિંમત રૂપિયા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે એકસો પાંચ. તો આ પ્રમાણેની ખાલી જગ્યાઓ તમને પ્રશ્ન નંબર એક એમાં પૂછાશે, જે કુલ ત્રણ ખાલી જગ્યાઓ હશે, પણ અહીંયા આપણે ઝાઝી ખાલી જગ્યાઓ લીધી છે જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે, અભ્યાસ કરી શકે અને આમાંથી જ કોઈ ખાલી જગ્યા, આ જ પ્રકારની ખાલી જગ્યાઓ તમને પ્રશ્ન એકની અંદર જોવા મળશે. પંખાની પડતર કિંમત રૂપિયા બારસો અને નફો રૂપિયા બસો ચાલીસ છે, તો વેચાણ કિંમત ખાલી જગ્યા હોય તો જવાબ આવશે એક હજાર ચારસો ને ચાલીસ. પાંચમું, રૂપિયા ચૌદ હજારની ટીવીને આઠ ટકા ખોટ ખાઈ વેચ્યું તો વેચાણ કિંમત રૂપિયા ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે બાર હજાર આઠસો એંસી. છઠ્ઠું, આઠસોના બાર ટકા બરાબર કેટલા થશે, તો જવાબ આવશે છન્નું. ત્યાર પછી સાતમું, મનુના પગારમાં દસ ટકા વધારો થતાં હવે તેનો પગાર રૂપિયા ખાલી જગ્યા થયો તો આઠ હજાર આઠસો રૂપિયા. તો તેનો મૂળ પગાર આઠ હજાર આઠસો થયો તો તેના મૂળ પગાર રૂપિયા ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે આઠ હજાર.
ત્યાર પછી જોઈએ આઠમો દાખલો. રૂપિયા સોળ હજારનું આઠ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ રૂપિયા બસો છપ્પન થશે. નવમું, રૂપિયા ત્રણ હજારનું છ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ રૂપિયા પાંચસો ચાલીસ થશે. રૂપિયા ચાર હજારનું નવ ટકા લેખે ચાર વર્ષનું સાદું વ્યાજ રૂપિયા એક હજાર ચારસો ચાલીસ થશે. રૂપિયા બે હજાર ચારસોના ડ્રેસ ઉપર રૂપિયા બસો અઠ્યાસી વળતર મળે છે, તો આ ડ્રેસ ઉપર ખાલી જગ્યા વળતર મળ્યું કહેવાય, તો જવાબ આવશે બાર ટકા. બારમું, રૂપિયા ખાલી જગ્યાનું બે વર્ષનું આઠ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં વધારે હોય, તો જવાબ આવશે પાંચ હજારનું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. હવે આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણી અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે લીધેલા છે. પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તેમજ પરીક્ષાની તૈયારી કરવા માટે પણ વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી સાબિત થશે અને સારા માર્ક્સ પણ તમે મેળવી શકશો અને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને આમાંથી પુનરાવર્તન કરાવી શકશે, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે બનાવેલું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું, શિક્ષક મિત્રોએ પણ મેળવી લેવું. વોટ્સઅપ પર જો તમારે સીધી જ પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સીધી તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક બી. નીચેના દાખલાઓ ગણો, ચારમાંથી ત્રણ. અહીંયા કુલ આ પ્રમાણેના દાખલાઓ આવશે, બરાબર? જુઓ, એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે બે પોઈન્ટ પાંચ ટકાના દરે વધતી હતી. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ છ હજાર હોય તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? તો અહીંયા દાખલો આપણને આપેલો છે. જુઓ, બેક્ટેરિયાની મૂળ સંખ્યા છે પાંચ લાખ છ હજાર, પ્રતિ કલાકે દર વધવાનો બે પોઈન્ટ પાંચ ટકા એટલે કે પચીસના છેદમાં દસ એટલે કે પાંચના છેદમાં બે, સમય ટી આપણને આપેલો છે બે કલાક. તો આપણે સૂત્ર મૂકીશું એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આરના છેદમાં સો આખા કૌંસની એન ઘાતનો, એમાં કિંમત મૂકીશું તો જવાબ આપણને મળશે બે કલાક પછી બેક્ટેરિયાની જે અંદાજિત સંખ્યા છે તે પાંચ લાખ એકત્રીસ હજાર છસો ને સોળ વધશે. ચાલો, તો પ્રશ્ન નંબર એક બીની અંદર તમે જોઈ શકો છો કે આપણને આ પ્રમાણેના દાખલાઓ પૂછાઈ શકે છે. દરેક દાખલાઓના રકમ પણ આપેલી છે અને તેમના ઉત્તરો પણ આપેલા છે. દરેક દાખલાઓ આપણે સમજાવીશું તો અસાઇનમેન્ટ ખૂબ મોટું હોવાથી વીડિયો ખૂબ મોટો થઈ જશે, બેથી ત્રણ કલાકનો. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા પીડીએફ તમે મેળવી શકો છો, એટલે પીડીએફ મેળવી લેજો અને તેમાંથી તમે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આ છઠ્ઠું છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે એ, ગુણાકાર મેળવો. તો જો બેઝિક પદાવલીના ગુણાકાર કરે છે, દાખલા તરીકે વિસ્તરણ કરો તો અહીંયા બેઝિક પદાવલીઓના ગુણાકાર આપણને આપેલા છે four P Q plus R. તો અહીંયા તમે જોશો તો ફોર પી ગુણ્યા કૌંસમાં છે ક્યુ પ્લસ આર, એટલે ફોર પી ગુણ્યા ક્યુ પ્લસ ફોર પી ગુણ્યા આર, એટલે four P Q plus four P R.
એવી જ રીતે બીજો દાખલો અહીંયા આપણને આપેલો છે. એવી રીતે તમે જોઈ શકો છો કે આ જે પ્રશ્ન છે તેમાં આ પ્રમાણેના દાખલા પૂછાઈ શકે, અથવા તો એવો દાખલો પણ પૂછાય કે ભાઈ દ્વિપદીઓનો ગુણાકાર કરો. તો એ દ્વિપદી આપણને આપેલી છે અને વચ્ચે ગુણાકારની નિશાની મૂકીને એમનો ગુણાકાર કરવાના દાખલાઓ પણ પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, સાદું રૂપ આપો. ત્રણમાંથી બે એટલે કે ત્રણ માર્ક્સનો એક દાખલો છે અને કુલ છ માર્ક્સનો દાખલો થશે. જુઓ, એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ પાંચ વત્તા પચીસ, તો એક્સનો સ્ક્વેર સામાન્ય નીકળશે, કૌંસમાં વચ્ચે એક્સ પ્લસ પાંચ માઇનસ પાંચ કૌંસમાં એક્સ પ્લસ પાંચ પ્લસ પચીસ, તો એક્સનો ઘન પ્લસ પાંચ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ માઇનસ પચીસ પ્લસ પચીસ, તો આ માઇનસ પચીસને પ્લસ પચીસ બે ઉડી જશે એટલે એક્સનો ઘન પ્લસ પાંચ એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ એ જવાબ. તો આ જ પ્રમાણે તમે જોઈ શકો છો કે બીજા ઘણા બધા દાખલાઓ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક દાખલાઓનો અભ્યાસ કરી શકે અને શિક્ષક મિત્રો તેમને પુનરાવર્તન તરીકે કરાવી શકે, જેથી ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકે. ત્યાર પછી છે બહુકોણના ક્ષેત્રફળની ગણતરી કરે છે. તો એમાં પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ બે, ચાર માર્ક્સનો પ્રશ્ન છે એટલે બે માર્ક્સનો એક દાખલો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને રકમ આપી છે કે ભાઈ એક ટેબલની ઉપર સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. જો તેની સમાંતર બાજુઓની લંબાઈ એક મીટર અને એક પોઈન્ટ બે મીટર હોય અને સમાંતર બાજુઓની વચ્ચેનું લંબ અંતર ઝીરો પોઈન્ટ આઠ મીટર હોય તો આ ટેબલના આ પાટિયાનું ક્ષેત્રફળ શોધો. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર, એકના છેદમાં બે ગુણ્યા કૌંસમાં છે એક પ્લસ એક પોઈન્ટ બે પ્લસ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ, એટલે એકના છેદમાં બે ગુણ્યા બે પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ, તો જવાબ આવશે આપણો ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટરનો સ્ક્વેર. ત્યાર પછી એ જ પ્રકારના દાખલાઓ કે જે અહીંયા પૂછાઈ શકે આ પ્રશ્નની અંદર એવા તમે જોઈ શકો છો, બીજા દાખલાઓ પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ પ્રમાણે આ બધા દાખલાઓ તમે ગણી શકો છો. રીત પણ દર્શાવેલી છે, જવાબો પણ આપેલા છે અને સમગ્ર પ્રક્રિયા તમને આપેલી છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ જે છે તે આ દાખલાઓને સરળતાથી સમજી શકે. તો આ દાખલા નંબર પાંચ તમે જોઈ રહ્યા છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને આ ઉપરાંત ગયા વર્ષના જૂના જે પ્રશ્નપત્ર હોય એમના સોલ્યુશન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, કારણ કે શિક્ષક મિત્રોને પુનરાવર્તન કરાવવા માટે બાળકોને અને બાળકોને પરીક્ષાની તૈયારી કરવા માટે આ ખૂબ જ ઉપયોગી અસાઇનમેન્ટ છે, પ્રશ્નપત્ર છે, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળવાની છે. નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. ત્યાર પછી છે ઘન લંબઘન અને નળાકાર વસ્તુઓનું પૃષ્ઠફળ અને ઘનફળ શોધે છે. એમાં ખાલી જગ્યા પૂરવાની છે, કુલ ચાર માર્ક્સની ખાલી જગ્યાઓ છે. તો તમે જોઈ શકો છો કે ચાર ખાલી જગ્યા પૂછાશે, પણ આપણે અહીંયા ચાર કરતાં વધારે ખાલી જગ્યાઓ, અગિયાર ખાલી જગ્યાઓ દર્શાવી છે, જેથી કરીને બાળકો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. પછી એવું જરૂરી નથી કે ભાઈ આ પ્રશ્નમાં ખાલી જગ્યા જ પૂછાય, ખરા ખોટા પણ પૂછાઈ શકે. તો અહીંયા તમને ખરા ખોટા પણ દર્શાવેલા છે, તો આ પ્રમાણેના ખરા ખોટા પૂછાઈ શકે, ચાર ખરા ખોટા પૂછાઈ શકે, આપણે દસ જેટલા દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બી, નીચે આપેલા દાખલા ગણો, બેમાંથી એક એટલે કુલ ચાર માર્ક્સનો દાખલો છે, ખાસ યાદ રાખજો. તો ચાર માર્ક્સની અંદર તમે પ્રશ્ન નંબર ચાર બીની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે દાખલાઓ દર્શાવ્યા છે એ પ્રમાણેના મોટા દાખલાઓ જે છે તે પ્રશ્ન નંબર ચાર બીની અંદર આવી શકે. તો દાખલા નંબર બે એક જ દાખલો પૂછાવાનો છે, પણ તમે જોઈ શકો છો કે આપણે એક કરતાં ઝાઝા દાખલાઓ દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક દાખલાનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાંથી જો આના જેવો અથવા તો આ જ દાખલો પૂછાયો હોય તો સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ એ, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને ખાલી જગ્યાઓ પૂર્ણાંક ઘાતાંકોના દાખલા ગણે છે, તો એ રીતની ખાલી જગ્યાઓ આપણને આપવાની છે. તો પૂર્ણાંક ઘાતાંકની જે ખાલી જગ્યાઓ છે તે અહીંયા તમે જોઈ શકો છો કે તમારી સમક્ષ આપણે રજૂ કરી છે. તો દરેક વિદ્યાર્થીઓ આ જે બાવીસે બાવીસ ખાલી જગ્યાઓ છે તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી આ પ્રશ્નની અંદર ખરા ખોટા પણ પૂછાઈ શકે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ખરા ખોટા પણ બાર જેટલા લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બી, માંગ્યા મુજબ દાખલા ગણો, કિંમત શોધવાની છે અને સાદુરૂપ આપવાનો એક દાખલો પૂછવાનો છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. ત્રણની માઇનસ બે ઘાત, તો માઇનસ બે છે એટલે પ્લસ કરવી હોય તો એકના છેદમાં ત્રણની બે ઘાત, ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે એકના છેદમાં નવ. તો આ સેમ પ્રકારના દાખલાઓ તમે જોઈ શકો છો અહીં આપ્યા છે. ત્યાર પછી એવું પણ પૂછાઈ શકે કે ભાઈ કિંમત શોધો, તો ત્રણની ઝીરો ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત ગુણ્યા બેની બે ઘાત. તો કિંમત શોધી આ રીતે સાદુરૂપ આપીએ તો આપણને આ દરેક દાખલાઓના જવાબ પણ મળી જશે. ચાલો, ત્યાર પછી સાદુરૂપ આપો અને પરિણામને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો, તો આ પ્રમાણેનું પણ આપણને પૂછાઈ શકે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો પાંચ જેટલા દાખલાઓ જે છે તે આપણી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણને લગતા કોયડાઓ ઉકેલે છે. તો આવું આપણને અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે. અને અહીંયા આપણને પ્રશ્ન નંબર છ એ આવ્યા છે, એમાં આપણે નીચેનામાંથી કયા વિધાનનો વ્યસ્ત પ્રમાણમાં છે તે લખવાનું છે, બરાબર. જેના કુલ ચાર માર્ક છે એટલે ચાર વાક્ય પૂછાશે. જો પહેલું વાક્ય, કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય, તો જેમ કારીગરોની સંખ્યામાં વધારો થાય તેમ કામ પૂરું કરવાનો સમય ઘટે, એટલે આ વિધાન વ્યસ્ત પ્રમાણમાં છે એવું આપણે કહી શકીએ. તો આ બીજા ઘણા બધા વિધાનો અહીંયા તમારી સમક્ષ મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ દરેક વિધાનનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. અથવા તો આ પ્રશ્નની અંદર ખાલી જગ્યા પણ પૂછાય, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ખાલી જગ્યાઓ પણ દર્શાવી છે, જેથી કરીને ખાલી જગ્યાનો પણ બાળકો અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ બી, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ આઠ માર્ક્સ છે, બરાબર છે. તો એક દાખલો કુલ ચાર માર્ક્સનો દાખલો આપણને આપેલો છે. તમે જોઈ શકો છો કે ચાર માર્ક્સના ગુણોત્તર અને પ્રમાણમાં જે મોટા દાખલાઓ જે છે તે આ રીતના આપણે ગણી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર બે, તો દાખલા નંબર બે પણ તમે જોઈ શકો છો, ખૂબ વ્યવસ્થિત અને ખૂબ સરસ રીતે અહીંયા દર્શાવ્યો છે. ત્યાર પછી બીજું છે એક પોઈન્ટ બે કિલોગ્રામ. હવે ખાંડનું વજન બે, ખાંડના સ્ફટિકોની સંખ્યા વાય વન બરાબર નવ ગુણ્યા દસની છ ઘાત, એક્સ ટુ બરાબર એક પોઈન્ટ બે, વાય ટુ બરાબર આપણે શોધવાનું. તો એક કિલોગ્રામ ખાંડમાં ખાંડના સ્ફટિક કેટલા હશે આપણે શોધવાનું છે. તેની અંદર આપણે સૂત્ર મૂકીને કિંમત મૂકીને સાદું રૂપ આપીએ એટલે જવાબ આવી જશે. ત્યાર પછી દાખલા નંબર ત્રણ પણ અહીંયા આપણને ચાર માર્ક્સનો જે દાખલો છે એમાં આપેલો છે. તમે જોઈ શકો છો જવાબો સાથે, ઉત્તરો સાથે, રીત સાથે આપણે અહીંયા દરેક દાખલાઓ જે છે તે દર્શાવ્યા છે. ત્યાર પછી છે દાખલા નંબર ચાર. તો આ દાખલા નંબર ચાર, ત્યાર પછી દાખલા નંબર પાંચ, ચાર ચાર માર્ક્સના દાખલાઓ છે મિત્રો, ખાસ જોઈ લેજો, સમજી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર એક પણ ભૂલ ના પડે. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાની છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ જે છે અથવા તો પ્રશ્નપત્ર જે છે તે તમારી જે dritiya satrant parixa છે તેના માટે ખાસમ ખાસ મહેનત કરી અને તમારા માટે તૈયાર કરવામાં આવેલા છે, જેની અંદર અધ્યયન નિષ્પત્તિઓને આધારે એટલે કે બ્લુ પ્રિન્ટના આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત એ, બે પદમાંથી સામાન્ય કાઢવાના તથા એક પદીનો એક પદી વડે ભાગાકારના દાખલા ગણવાના છે. તો તમે જોઈ શકો છો કુલ બાર માર્ક્સના દાખલાઓ છે અને અહીંયા દરેક દાખલાઓ જે છે તે આપણે ખૂબ સરસ રીતે અહીંયા દર્શાવેલા છે, ગણાવેલા છે. તમે વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ દાખલાઓનો અભ્યાસ કરી શકો છો, જો તમે પીડીએફ ખરીદી ન શકતા હોય. પીડીએફની કિંમત પણ આપણે એકદમ નોર્મલ રાખેલી છે, એક ચોકલેટની કિંમત જેટલી, જેથી કરીને દરેક બાળકોને, દરેક વિદ્યાર્થી મિત્રો અને દરેક શિક્ષક મિત્રો જે છે તે આ પીડીએફ ખરીદી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બી, અવયવ મેળવો, ત્રણમાંથી બે ગણવાના છે, કુલ છ માર્ક્સ છે. એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાત, એમાં કિંમત મૂકી દઈએ અને શોધી લઈએ. ત્યાર પછી બીજો દાખલો પીની ચાર માઇનસ એક્યાસી. તો આ પ્રકારના સેમ દાખલાઓ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અંદર લીધા છે. તો તમે પણ આ તમામ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આપેલ બહુપદીને એક પદી વડે ભાગો તો પાંચ એક્સનો સ્ક્વેર માઇનસ છ એક્સ ભાગ્યા ત્રણ એક્સ, તો પાંચ એક્સનો વર્ગ માઇનસ છ એક્સના છેદમાં ત્રણ એક્સ, તો એક્સ કોમન નીકળશે એટલે એક્સને કાઢી લઈએ, પાંચ એક્સ માઇનસ છના છેદમાં ત્રણ એક્સ, એક્સ એક્સ ઉડી જાય તો પાંચ એક્સ માઇનસ છના છેદમાં ત્રણ. તો આવી રીતે તમે જોઈ શકો છો કે બીજા પણ આપણને ચાર પાંચ જેટલા દાખલાઓ જે છે તે આપેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. અહીંયા કહ્યું છે કે આલેખ પરથી સવાલના જવાબ લખવાના છે, કુલ પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. તો આ રીતના પણ પ્રશ્નો અહીંયા તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આલેખ આપણને આપેલો છે, બરાબર. બહુ તો એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો આ રીતે તમે પ્રશ્નોના જવાબ પણ આપી શકો. તો આ રીતે આપી શકાય. ત્યાર પછી બીજું તમે જો, એક ટપાલી કોઈ નગરથી તે જ નગરના એક ઉપનગરના એક વેપારીને પાર્સલ પહોંચાડવા સાયકલ લઈને જાય છે. જુદા જુદા સમયે એ નગરથી તેનું અંતર આલેખની અંદર આપણને આપેલું છે. આલેખ તમે જોઈ શકો છો. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર પણ આપણે આ જે આલેખ છે તેને બરાબર સમજી અને આપી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ બ, યોગ્ય પ્રમાણમાપ લઈ અને રેખીય આલેખ દોરો.
તો સફરજનના ભાવ આપણને કિંમતમાં આપેલા છે, બરાબર? એની સંખ્યા આપેલી છે અને કિંમતમાં આપેલા છે. એમાં એક્સ અક્ષ ઉપર આપણે એક સફરજન નક્કી કરીશું અને વાય અક્ષ ઉપર અંતર બરાબર આપણે પાંચ સેન્ટીમીટર પ્રમાણમાં લઈશું. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, એક, પાંચ, બે, દસ, ત્રણ, પંદર, ચાર, વીસ, પાંચ, વીસ વગેરે દર્શાવતા ટપકાઓ મૂકેલા છે અને એ પ્રમાણે આપણે દોરી શકીએ. ત્યાર પછી કાર દ્વારા કરાયેલું અંતર જે છે, બરાબર છે, તો એનો આપણે આલેખ બનાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. ત્યાર પછી સી, એક વર્ષ માટે જમા કરાવેલ મુદ્દલ માટે વ્યાજ મુદ્દલ આપણે શોધવાનું છે. તો વ્યાજ મુદ્દલ શોધવા માટે પણ એનું સૂત્ર જે છે તે આપણે મૂકીને દાખલો ગણીશું. એના પહેલાં ખાસ તમારા માટે એક સૂચના કે ભાઈ, આપણે ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જરૂરથી દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ મેળવી લેવી, જેથી કરીને સારામાં સારા માર્ક્સ તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર મેળવી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો, આલેખ આપેલો છે અને આલેખ ઉપરથી આ પ્રશ્નોના જવાબ છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જરૂરથી આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.